Vapi નજીક બલીઠા ફાટક પાસે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, સાથે હાઈવેની નજીકમાં જ ગટર લાઇનની કામગીરી પણ કરવામાં આવી રહી છે. બ્રિજની કામગીરીને લઈને કેટલીય વખત એક બાજુનો માર્ગ બંધ કરી દેવામાં આવે છે. અલબત્ત અહીં ડાયવર્ઝન પણ આપવામાં આવે છે. બલીઠા ફાટક દમણ તથા હાઈવેને જોડતો ટૂંકો માર્ગ છે. ભારે વાહનો માટે આ જ એકમાત્ર વિકલ્પ બચ્યો છે. એના સિવાય અન્ય કોઈ માર્ગ વાપીનો રહ્યો નથી. મોટે ભાગના ભારે વાહનોએ ના છૂટકે બલીઠા ફાટકથી પસાર થવાની નોબત આવી છે. નોંધનીય છે કે ઓવરબ્રિજની કામગીરી તથા ફાટક બંધ રહેવાને સમયે વાહનોની લાંબી કતારો હાઈવેના અડધા કિલોમીટર સુધી જોવા મળતી હોય છે, જેને લઈને પસાર થનારા અન્ય વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મીઠી મીઠી વાતો કરનારા ટ્રાફિક સમસ્યાઓ દૂર થઈ જશે તે ક્યાંય લૂપ્ત થઈ ગયા એ જોવું રહ્યું. ત્યારે જાહેરનામા પ્રમાણે તમામ પ્રકારના વાહનો એલસી નંબર એક્યાસી બલીઠા ફાટક ઉપરથી આવન જાવન કરી શકશે, પરંતુ સવારના દસથી બાર તથા સાંજે પાંચથી આઠ વાગ્યા દરમિયાન સ્કૂલ બસ તથા એસટી બસ સિવાયના તમામ ભારે વાહનો માટે પ્રતિબંધ રહેશે. વાપી પૂર્વ પશ્ચિમ જવા તથા આવવા માટે નાના વાહનો ત્રણ પોઈન્ટ પાંચ મીટરની ઊંચાઈ સુધીના રેલવે અંડરપાસ તથા રેલવે દ્વારા બનાવવામાં આવેલા નવા ફાટક એલસી નંબર એંસી કબ્રસ્તાન રોડ, કસ્ટમ રોડ ઉપરથી આવન જાવન કરી શકશે તથા રેલવે અંડરપાસ જૂનું ગરનાળામાંથી માત્ર ટુ વ્હીલર વાહનો જ આવન જાવન કરી શકશે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મુંબઈ દમણ જવા તથા આવવા માટે તમામ પ્રકારના વાહનો મોહનગામ ફાટક એલસી નંબર સિત્તોતેર તથા નાહોલી અંડરપાસ એલસી નંબર ઇઠ્યોતેર આવન જાવન કરી શકશે. નેશનલ હાઈવે અડતાલીસ ઉપર વલસાડ, સુરત, દમણ જવા તથા આવવા માટે તમામ પ્રકારના વાહનો મોટીવાડા ઓવરબ્રિજ એલસી નંબર અઠ્યાસીથી આવન જાવન કરી શકશે. જાહેરનામું ખાલી કાગળ પર જ દેખાઈ રહ્યું છે. નોંધનીય છે કે બલીઠા ફાટક તરફ વળાંક લેવા માટે અહીં કોઈ બોર્ડ પણ લગાવવામાં આવ્યું નથી કે કોઈ સિગ્નલ પણ લાઇટ મૂકવામાં નથી આવી. ઘણી વખત અજાણ્યા વાહન ચાલકોને બલીઠા ફાટક ક્યાંથી જવાનું તેનો અંદાજો પણ આવતો નથી. વળી બલીઠા ફાટકથી આવનારા વાહન ચાલકો હાઈવે તરફ આવે છે ત્યારે હાઈવેથી પસાર થનારા અન્ય વાહન ચાલકો માટે જોખમરૂપ લાગી રહ્યું છે.